કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને મારા સાથી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રી કનુભાઈ દેસાઈ, અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ આહિર, ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના chairman Shri Ajaybhai Patel, Gujarat cooperative milk marketing ફેડરેશનના chairman Shri Ashokbhai Chaudhary, chief postmaster general Shri Ganesh B Savdekar, સહકાર વિભાગના સચિવ શ્રી સંદીપ કુમાર, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે રેકોર્ડ તો જે બનવાના હોય બન્યા, એનો આનંદ અને એનો ગૌરવ છે આપણને. પણ 1,11,75,000 પોસ્ટકાર્ડ લખાય એ આપણા માટે સૌથી મોટો રેકોર્ડ છે, આપણા માટે સૌથી મોટો. કારણ કે અત્યારે તમે જે પ્રમાણે દુનિયા આગળ વધી રહી છે, દેશ આગળ વધી રહ્યો છે, એમાં જાતે લખવું એ કેટલાય વર્ષો પછી, જેમ હમણાં કીધું ને કે આખા દેશમાં પોસ્ટકાર્ડ જ કંઈ કેટલા છપાય, 1.5 કરોડ છપાય આખા વર્ષના, અને આપણે એક મહિનાની અંદર આટલા તો પોસ્ટકાર્ડ લખીને પાછા મોકલાવી દા. સાહેબનો આભાર માનીએ કે સાહેબે જે સેવા કરી છે અને એ સેવાનો સંતોષ, એ સંતોષ વ્યક્ત કરતા માન્ય વડાપ્રધાનશ્રીના આભાર માનતા, માન્ય વડાપ્રધાનશ્રીની જે સેવા છે, જનવિશ્વાસ સાથે સેવા, બિલકુલ સમર્પણ ભાવથી આજે 24 24 વર્ષ અવિરત અવિરત જનસેવા માટે એમણે એમની જિંદગીમાં એક પણ દિવસ રજા લીધા સિવાય આ સેવા કાર્યમાં જોડાયા છે. આપણા માટે પણ ગૌરવની વાત છે કે ગુજરાતના પનોતા પુત્ર આજે દેશની સેવા અને દેશની સેવા આખા દેશ નહીં પણ દુનિયામાં જેણે સ્વીકારી છે, લોકોએ સ્વીકારી છે અને આજે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા તરીકે પ્રસિદ્ધિ પામ્યા છે, એવા આપણા નરેન્દ્રભાઈ માટે આપણને ખૂબ લાગણી હોય, આપણને ખૂબ ગૌરવ હોય ને એમના માટેનું ગૌરવ આપણને હોય એ સ્વાભાવિક પણ છે. આજે સૌથી મોટો દિવસ એટલા માટે છે કે આપણે બધાએ રાજકારણમાં જોયું છે કે પહેલા જ્યારે ઇલેક્શન આવે અને ઇલેક્શન લડાય તો એનો બેઝ જ જુદો હોય. ગામ ગામની અંદર, ભાઈઓ ભાઈઓની અંદર, બે ધર્મ ધર્મની અંદર, આખે આખી રાજકારણની રાજનીતિ જ બદલી નાખી. અને હવે દરેકે દરેક જણે જ્યારે જ્યારે કોઈ પણ રાજ્યનું ઇલેક્શન હોય, જિલ્લા પંચાયતનું હોય, તાલુકા પંચાયતનું હોય કે ગ્રામ પંચાયતનું ઇલેક્શન હોય, દરેકે ચર્ચા કરવી પડે કે જન સુવિધા, વિકાસમાં કામો તમે શું કર્યા, કેવી રીતે કર્યા, એનો હિસાબ દરેક જણે આપતો થઈ ગયો છે. આખી રાજનીતિનો બદલાવ એ તારીખ છે. આજે આપણા માટે ગૌરવની આજે તારીખ પણ છે કે 7 ઓક્ટોબર 2001ના દિવસે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો અને વિકાસની રાજનીતિનો એક નવો અધ્યાય શરૂ થયો. 7 ઓક્ટોબર 2001થી ગુજરાતના વિકાસની જે વણથંભી યાત્રા શરૂ થઈ છે તે આજે 24 વર્ષ પૂર્ણ કરી સફળતાના સુશાસનના 25મા વર્ષમાં પ્રવેશી છે. ગુજરાતના વર્લ્ડ ક્લાસ ડેવલપમેન્ટમાં તેમના યોગદાન, અથાગ પ્રયત્નો આપણને સૌને વિકાસની નવી પ્રેરણા આપતા રહે તે માટે આપણે ગુજરાત સરકારે દર વર્ષે 7મી ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહ ઉજવણીની આપણે શરૂઆત કરી છે. વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં આપણે આઝાદીની શતાબ્દી અને વિકસિત ભારત તરફ કૂચ કરી રહ્યા છે. આદરણીય શ્રી મોદી સાહેબે વિકસિત ભારતના નિર્માણમાં જ્ઞાન શક્તિ એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા, કિસાન અને નારી શક્તિ વિકાસનો આધાર સ્તંભ બનાવ્યા છે. આ વર્ષે ચાર પિલરની અને સમાજની વ્યાપક ભાગીદારીથી વિકાસ સપ્તાહ રાજ્યભરમાં ઉજવવાની આપણી પણ નેમ છે. શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયેલા વિકાસના કાર્યોને જન જન સુધી પહોંચાડતા, જનસેવાના સંકલ્પને સાકાર કરતા વિકાસ સપ્તાહ અંતર્ગત આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીને વેગ આપતો આજનો આ અવસર છે. સ્વતંત્રતા મેળવવા માટે પૂજ્ય બાપુ અને સરદાર સાહેબની આગેવાનીમાં આપણે સ્વદેશી ચળવળને વેગવાન બનાવી હતી. હવે સમૃદ્ધ ભારત માટે આદરણીય વડાપ્રધાનશ્રીએ સ્વદેશી અને વોકલ ફોર લોકલનું જન આંદોલન ઉપાડવાનું આહવાન કર્યું છે. આપણે દેશના યુવકો, કારીગરોનો પરસેવો હોય તેવી સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપવાનું છે. સ્વદેશીનો અર્થ માત્ર ઉત્પાદન વધારવું એવો નથી, પરંતુ સ્થાનિક ઉત્પાદનની ગુણવત્તા પર પણ વિશેષ ભાર આપવાનો જરૂરી છે. આપણી સ્વદેશીની તાકાત ઓપરેશન સિંદૂરથી સમગ્ર વિશ્વએ જોઈ છે. સંરક્ષણ ક્ષેત્રે ભારતે નવો ઇતિહાસ રચ્યો છે. સ્વદેશી ઉત્પાદનને પ્રોત્સાહનથી એક્સપોર્ટમાં નોંધપાત્ર વધારો થયો છે. દેશનું ડિફેન્સ એક્સપોર્ટ 23,622 કરોડની રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યું છે. જીએસટી સ્લેબમાં ફેરફાર કરીને દેશવાસીઓને તેમણે ફાયદો કરાવ્યો છે. એના પરિણામે સ્વદેશીના ઉત્પાદન વેચાણના માર્કેટને વેગ મળ્યો છે. વડાપ્રધાન શ્રી કહે છે કે આત્મનિર્ભરતાનો પાયો એ સ્વદેશીમાં રહેલો છે. આપણે આત્મનિર્ભર અને વિકસિત ભારતનું નિર્માણ કરવું છે. આ માટે શ્રી મોદી સાહેબ આપેલા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્રને સહકાર સે સમૃદ્ધિથી સાકાર કરવો છે. આ વર્ષના વિકાસના સપ્તાહમાં તો આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષનો પણ સુયોગ થયો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારતના નિર્માણની નેમ સાકાર કરવા દેશમાં આઝાદી પછી પહેલી વાર અલાયદું સહકાર મંત્રાલય કર્યું છે. આ મંત્રાલયની જવાબદારી પણ આપણા બાહોશ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહને સોંપી છે. શ્રી મોદી સાહેબ અને અમિતભાઈના આગવા વિઝનનો મોટો લાભ રાજ્યના સહકાર ક્ષેત્રને મળ્યો છે. રાજ્યનું સહકાર ક્ષેત્રનું કુલ ટર્નઓવર રૂપિયા 4 લાખ કરોડને પાર કરી ગયું છે. સહકારી બેંકમાં 27 લાખથી વધુ નવા બેંક ખાતા અને 12,000 કરોડ રૂપિયાથી વધુ થાપણો જમા થઈ છે. દૂધ ઉત્પાદકોને રાજ્યના સહકાર ક્ષેત્રમાં વ્યાપકપણે જોડ્યા છે. છેલ્લા 5 વર્ષમાં મહિલાઓનું નેતૃત્વ ધરાવતી દૂધ સહકારી મંડળીઓની સંખ્યામાં પણ 21% જેટલો વધારો થયો છે. મહિલાઓની દૂધ મંડળીઓની વાર્ષિક આવકમાં પણ 43%નો વધારો નોંધ્યો છે. સહકારી મંડળીઓ દ્વારા ગ્રામીણ અર્થતંત્ર ફોર્મલાઇઝ થાય અને ગ્રામીણ ક્ષેત્રની આવક વધે તેવો ધ્યેય પાર પડી રહ્યો છે. વડાપ્રધાનશ્રીના દૂરંદેશી નેતૃત્વનો લાભ મેળવનાર અને સહકાર સાથે જોડાયેલા 1 કરોડથી વધુ લોકોએ વડાપ્રધાનશ્રીને પોસ્ટકાર્ડ લખીને તેમનો આભાર વ્યક્ત કર્યો છે. સૌ સહકાર ક્રાંતિવીરો, વીરાંગનાઓને મહાત્મા ગાંધીજીએ જે સાબરમતીના કાંઠે સ્વરાજના અને આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ સુરાજ્યના બીજ રોપ્યા તે સાબરમતી રિવરફ્રન્ટના પટાંગણથી ખૂબ ખૂબ શુભેચ્છા.
24 વર્ષ એ જનવિશ્વાસના સેવા અને સમર્પણ અંતર્ગત આત્મનિર્ભર ભારત, ભારતના જન જન અને આ આભાર કાર્યક્રમમાં મંચ ઉપર આપણી સૌની સાથે ઉપસ્થિત, જેમણે આપણને man of the with positivity તરીકે જેમની ઓળખ છે, એવા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, રાજ્યના આરોગ્ય અને ટેકનિકલ શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ, વિધાનસભાના ઉપાધ્યક્ષ અને પંચમહાલ ડેરી અને બેંકના ચેરમેન શ્રી જેઠાભાઈ ભરવાડ, અમદાવાદના પ્રથમ નાગરિક મેયર શ્રી પ્રતિભાબેન જૈન, જીએસસી બેંકના ચેરમેન અજયભાઈ, અમૂલના ફેડરેશનના ચેરમેન શ્રી અશોકભાઈ, સહકાર સચિવ શ્રી સંદીપ કુમારજી, આરસીએસ શ્રી મિતેશ પંડ્યાજી અને પોસ્ટ વિભાગના વડા અને તમામ ધારાસભ્ય મિત્રો, કાઉન્સિલર મિત્રો અને મારા સહકાર પરિવારના તમામ સદસ્યોનું મિત્રો આજે આ ખાસ વિશિષ્ટ કાર્યક્રમમાં સ્વાગત છે. આજે વાલ્મીકી જયંતિની પણ સૌને હાર્દિક શુભકામનાઓ. આજથી 24 વર્ષ પહેલા એટલે 7 ઓક્ટોબર 2001ના રોજ માનનીય મોદી સાહેબે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા અને ગુજરાતમાં સ્થાપિત જનવિશ્વાસ, સેવા અને સમર્પણના સાથે જે વિકાસની, સુશાસનની જે યાત્રા શરૂ કરી અને ત્યારથી લઈને આજ દિન સુધીમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી બન્યા ત્યારથી લઈ લગભગ 24 વર્ષ પૂર્ણ થયા છે. મિત્રો, આ વિકાસની રાજનીતિની ભેટ આ દેશની 140 કરોડ જનતાને સમર્પિત છે. કોઈ દેશ, કોઈ રાજ્યના મુખ્યમંત્રી એ દીકરીને ભણાવવા માટે એ આંગળી પકડીને સ્કૂલે લઈ જાય ત્યાંથી લઈ અને નમો લક્ષ્મીને નમો સરસ્વતી જેવી યોજનાઓ એ ગુજરાતમાં કાર્યરત છે. મિત્રો, આજ કહી આવે છે કે ગુજરાતની 6.5 કરોડ જનતા માટેની ભારતીય જનતા પાર્ટીની સરકારની કટિબદ્ધતા. સહકારી વિભાગના જેટલા પણ પરિવાર ક્ષેત્રના અહીંયા લોકો આવ્યા છે એ તમામે તમામ ખેડૂત હોય, પશુપાલક મિત્રો, એ વાતને ચોક્કસ સ્વીકાર કરશે કે ન ભૂતો ન ભવિષ્યથી આખા વિશ્વની અંદર જે ઘટના ક્યારેય ના થઈ હોય એવી ઘટના એ કોઈ એક દેશના, કોઈ એક રાજ્યના ની અંદર ઘટના થાય. ભારતના પોસ્ટ વિભાગ દ્વારા આખા વર્ષની અંદર આ એઆઈ ટેકનોલોજીના યુગમાં, વોટ્સએપના યુગમાં, ઈમેલના યુગમાં લોકો પોસ્ટકાર્ડ અને અંતરદેશી કે ટપાલ લખવાનું ભૂલી ગયા છે.
ઈમેલ કરતા થયા. હવે વોટ્સએપ આવી ગયો છે, વોટ્સએપમાં એમાં વોઇસ મેસેજ મોકલી દે છે. લગ્નનું આમંત્રણ હોય કે કોઈ પણ પ્રકારના શુભ પ્રસંગ કે અશુભ પ્રસંગો એ માત્ર ને માત્ર વોટ્સએપના માધ્યમથી કે મોબાઈલના માધ્યમથી જવા માંડ્યા છે. ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જીએસટી 2 જે જીએસટી ઘટાડ્યો, સાથે સાથે આત્મનિર્ભર ભારત બનાવવાનું જે એમણે સપનું જોયું, સ્વદેશી અપનાવો, આ સંકલ્પ 140 કરોડ ભારતીયોને જ્યારે આપ્યો ત્યારે દેશના 140 કરોડ લોકોએ આ અભિયાનને ઉપાડ્યું. પણ મારા ગુજરાતના પશુપાલક હોય, ખેડૂતો હોય, કોલેજના યુવાનો હોય કે કોર્પોરેશનની શાળાના બાળકો હોય, આ લોકો એક વિશેષ અભિયાન ઉપાડ્યું. આખા દેશની અંદર વાર્ષિક 1.5 કરોડ જેટલા પોસ્ટકાર્ડ એ પ્રિન્ટ થાય. એના વપરાશની વાત નથી કરતો. દર વર્ષે એમનું જે બજેટ હોય કે આ આટલા પોસ્ટકાર્ડ મારે પ્રિન્ટ કરાવવા છે એટલે પ્રિન્ટ થાય. અને ગુજરાતના સહકારી આગેવાનો દ્વારા સ્વૈચ્છિક રીતે ગામડાની લગભગ 26,000 જેટલી મંડળીઓ, 12,000 જેટલા ગામડાઓની અંદર અને લગભગ 5.5 લાખ જેટલા કોલેજના યુવાનો દ્વારા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે શાળાઓ છે એવા લગભગ 1.25 લાખ જેટલા બાળકો દ્વારા આભાર મોદીજી કે તમે આ આત્મનિર્ભર ભારતનું જે સપનું સેવ્યું છે, જે જીએસટી ઘટાડ્યો છે અને જે જીવન જરૂરિયાતની વસ્તુઓ સસ્તી કરી છે અને અમારા નાના નાના કારીગરોના હાથની બનાવટની એ ભારતના કારીગરો જે પરસેવો રેડ્યો છે અને એ પરસેવાની સુગંધ જેમાં મળેલી છે એ વસ્તુ વાપરવાનો આપે જે આગ્રહ કર્યો છે. એક ઘરેથી કદાચ એક વ્યક્તિ નિર્ધાર કરી લે કે હું ભારતની બનાવટની વસ્તુ વાપરીશ, આપણે એક ડગલું આગળ ચાલીએ. તમે પરિકલ્પના કરો કે 140 કરોડ ડગલા આપણે આગળ ચાલીશું મિત્રો. આપણું એક ડગલું અહીંયા બેઠેલા તમામે તમામ મિત્રોએ જેમાં માન્ય મુખ્યમંત્રીની હાજરીમાં જે શપથ લીધા, આપણે એક ડગલું ચાલીએ, આવી રીતે ભારતનો તમામે તમામ નાગરિક ડગલું ચાલે તો 140 કરોડ સ્ટેપ થાય. ભારતને આત્મનિર્ભર થતા મિત્રો કોઈ જ ના રોકી શકે. આજે મને મિત્રો આનંદ છે કે આજે ભારતનો નાગરિક ગર્વથી કહે છે કે હું સ્વદેશી વાપરીશ, હું ભારતને આત્મનિર્ભર બનાવીશ. એવી કેટલીય સરકારી યોજનાઓ છે. કદાચ આ કાર્યક્રમ પત્યા બાદ અહીંયા બે એક્ઝિબિશન લાગેલા છે. એક એક્ઝિબિશન ગામડાના ખેડૂતો, યુવાનોએ લખેલા પોસ્ટકાર્ડનું એક્ઝિબિશન છે. બાજુમાં જ બીજું એક એક્ઝિબિશન લાગેલું છે. માનનીય મોદીજીએ 24 વર્ષના જે વિકાસના કામો કર્યા છે, આ બંને એક્ઝિબિશન બાજુમાં છે. અને લગભગ મને જે માહિતી જે આપવામાં આવી છે એ મુજબ આ એક્ઝિબિશન 8, 9, 10 એમ 3 દિવસ ચાલવાનું છે અને અંદાજિત 75,000 કરતા પણ વધારે યુવાનો બધા જ અહીંયા એક્ઝિબિશનની મુલાકાત લેવાના છે. અને તમને જાણીને આનંદ થશે, હમણાં જ સચિવશ્રી માન્ય મુખ્યમંત્રીશ્રીને બ્રીફિંગ કરતા હતા કે જેટલા પોસ્ટકાર્ડ અમે લોકો નીચે આપ્યા હતા, અમારી અજયભાઈની ટીમ હોય, જેઠાભાઈની ટીમ હોય, અશોકભાઈની ટીમ હોય, સહકારી આગેવાનો તમામ બેઠા છે અહીંયા આગળ. મારા ધારાસભ્યો જોડાયા, સંસદ સભ્યો જોડાયા, નગરસેવકો જોડાયા, સાથે સાથે કાર્યકર્તાઓ જોડાયા, ગામની દૂધ મંડળની બહેનો જોડાઈ. કાર્ડો લખ્યા અને જે કાર્ડ સેવા સહકારી મંડળીએ લખ્યા કે સાહેબ, તમે જે પ્રાઇવેટ અમને જે ખેડૂતોને ગોડાઉનની સહાય આપો છો એ બદલ અમે તમારો આભાર માનીએ છીએ. ખેડૂતોએ એવું લખ્યું માનનીય મુખ્યમંત્રીશ્રી કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ આપી, એનાથી અમે તમારો આભાર માનીએ છીએ. તમે માનનીય મુખ્ય પ્રધાનમંત્રીશ્રી અમને જે હેલ્થ કાર્ડ આપો છો અને હેલ્થ કાર્ડથી માન્ય વડાપ્રધાનના માધ્યમથી જે 5 લાખ અને માન્ય મુખ્યમંત્રીના માધ્યમથી 5 લાખ એટલે 10 લાખ રૂપિયા જે પીએમજેવાય કાર્ડ આપો છો અને એના કારણે અમારા પરિવારની જિંદગીના જીવ બચ્યા છે, એના માટે આભાર. માન્ય વડાપ્રધાનશ્રી, તમે અમારા ખેડૂતોના જીવનમાં રોશની લાયા છો, એના માટે આભાર. તમને જાણીને નવાઈ લાગશે મિત્રો કે જે પોસ્ટકાર્ડ અહીંયા આપણને ગુજરાત સરકારને સહકાર વિભાગને મળ્યા છે, હું હમણાં જ માન્ય મુખ્યમંત્રીશ્રીને કહેતો હતો કે આ સહકારી આગેવાનો અજયભાઈને કહીએ, જેઠાભાઈને કહીએ, રાજકોટમાં મારા ધામેલિયાજીને કહીએ કે અશોકભાઈને કહીએ કે વડાપ્રધાનશ્રી આવવાના છે, તો ચોક્કસ 50,000 કે લાખ વ્યક્તિનો કાર્યક્રમ કરવો હોય તો સરળતાથી કરે. પણ ગુજરાતના ખેડૂતોએ, પશુપાલકોએ ન ભૂતો ન ભવિષ્યથી અને વિશ્વ રેકોર્ડ બને એ રીતે અત્યારે જે કાર્ડ આજની તારીખમાં જે પરત મળ્યા છે, આંકડો સાંભળજો મિત્રો, 1,11,75,000 કાર્ડ.
ફરીથી બોલું છું, 1,11,75,000 પોસ્ટકાર્ડ એ ગામડે ગામડેથી લખાઈ આભાર મોદીજી, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથેના પોસ્ટકાર્ડ આજે આપણે મુખ્યમંત્રીશ્રી એ જીપીઓના વડાને એ માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ પોસ્ટકાર્ડ લખ્યું છે. તમને બધાને પણ પોસ્ટકાર્ડ મળ્યું હશે. જે મિત્રોના હાથમાં પોસ્ટકાર્ડ હાથમાં ઊંચું કરે. જેટલા મિત્રોએ પોસ્ટકાર્ડ હાથમાં લખ્યા હોય એ તમામ મિત્રો પોસ્ટકાર્ડ હાથમાં ઊંચું કરે અને માનનીય મુખ્યમંત્રીશ્રીને અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીને આભાર મોદીજી, તમે ભારતની જનતા માટે, દેશની જનતા માટે જે તમે જીએસટી ઘટાડ્યો છે, ભારતના કારીગરો માટે એમના પરસેવાની બનાવટની જે વસ્તુ વાપરવાનો આગ્રહ રાખ્યો છે, એમાં અમારા સૌનું સમર્થન છે. આ સહકાર વિભાગ શું કરી શકે એની સૌથી મોટી તાકાત એ મારી સામે બેઠેલા ખેડૂતો, પશુપાલકો અને સૌ સહકારી આગેવાનોને જાય છે. આ નાની ઘટના નથી મિત્રો. કદાચ સંખ્યા ભેગી કરવી હોય તો એક વખત થઈ જાય, કાર્યક્રમો થઈ જાય, પણ સ્વેચ્છાએ કોઈ એમ કે આભાર મોદીજી, તમે અમારા ઘરના એ દીવો ઝળહળતો કર્યો છે, તમે અમારા પરિવારની અંદર એ કોકની જિંદગી બચાવવામાં આપ ટેકારૂપ થયા છો, તમે અમારી દીકરીને ભણાવી છે, તમે અમારા દીકરાને સ્કોલરશીપ આપી છે, તમે અમારી દીકરીને નમો લક્ષ્મી અંતર્ગત ઉચ્ચ શિક્ષણ આપ્યું છે, એને સાયન્સ ટેકનોલોજી ભણાવવા મોકલ્યા છે. આવી અસંખ્ય યોજનાઓ થકી જે આભાર મોદીજીનો આજે કાર્યક્રમ છે, અકલ્પનીય કાર્યક્રમ જે થઈ રહ્યો છે. અને સાથે સાથે મારી વાત પરિપૂર્ણ કરવી પહેલા અહીંયા જેટલા પણ લોકો મિત્રો છીએ, આ દિવાળી આવી રહી છે, માનનીય મોદી સાહેબનો સતત આગ્રહ રહ્યો છે અને આ કાર્યક્રમમાં આપણે જે શપથ લીધા છે તો આપણે આ દિવાળીમાં તમામે તમામ પ્રકારની જે ખરીદી છે એ ખરીદી પણ એ લોકલ ટુ વોકલ ફોર લોકલના માધ્યમથી જ, એટલે લોકલ કારીગરો દ્વારા બનાવેલી વસ્તુઓનો જ આપણે મિત્રો ઉપયોગ કરીએ અને આપણા ભારતને આત્મનિર્ભર બનાવીએ અને એ દિશામાં આગળ વધીએ. સૌ મિત્રોનો આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
પશુપાલકોની હાજરીમાં ઉપસ્થિત આજે જે વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે, એમાં આપણા રાજ્યના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા નાણામંત્રી ભાઈ શ્રી કનુભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને સહકાર મંત્રી માનનીય જગદીશભાઈ, અમારા ઉપાધ્યક્ષ જેઠાભાઈ, અમદાવાદના પ્રથમ નાગરિક mayor Shri Pratibhaben, chairman Shri GSC bank Ajaybhai Patel, chairman Shri દૂધ સંઘ ભાઈ શ્રી અશોકભાઈ ચૌધરી, સચિવ શ્રી સહકાર સંદીપ કુમાર, હિતેશભાઈ પંડ્યા, અને ગામડાનું સાચું પ્રતિનિધિત્વ અમારી સામે બેઠું છે, એ તમામને આ વર્લ્ડ રેકોર્ડ બનાવવા માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ અભિનંદન કાગળ લખવા માટે નહીં, આ અભિનંદન કેવળ ને કેવળ 7 ઓક્ટોબર 2001થી 7 ઓક્ટોબર 2025 સુધીના 24 વર્ષની અખંડ વિકાસની યાત્રામાં અને એમાં પણ વિકાસ સપ્તાહ જુદા જુદા વિભાગો દ્વારા જુદા જુદા જે આયામો આપણે જે નક્કી કર્યા છે, જે મકામે પહોંચ્યા છીએ અને વિકાસની 2001થી 2025 સુધીની અખંડ આ યાત્રામાં સરકારે વિકાસની સાથે લોકોને જોડવાનું કામ જે પહેલા ગાંધીજીએ કર્યું હતું, સ્વચ્છતાના નામે કર્યા, અસ્પૃશ્યતાના નામે કર્યા, સ્વદેશીના નામે કર્યા. એ વખતે તો કંઈ એટલી બધી લોજિસ્ટિક સપોર્ટ સગવડો નહોતી, છતાં પણ એ વખતની 33 કરોડની જનતાને લોજિસ્ટિક સપોર્ટ સિવાય એકત્ર કરવા માટેના જે હથિયાર હતા, દેશને સ્વાભિમાનથી સ્વદેશી ઉત્પાદનો માટે એકત્ર કરવાનું કામ મહાત્મા ગાંધી બાપુએ કર્યું. આજે જેની તાતી જરૂરિયાત ઊભી થઈ છે, આજના સમયની અંદર સ્વદેશી વસ્તુઓ, આપણા દેશમાં બનેલી વસ્તુઓ વાપરવાનો આગ્રહ અને જે ટ્રેડ ડેફિસિટ છે એ પૂરો કરવાનો આદરણીય નરેન્દ્રભાઈએ જે અચૂક અને સુંદર નુસ્ખો આપણને બતાવ્યો છે, અમે સૌ અમારા દેશમાં બનેલી ચીજ વસ્તુઓ વાપરીશું. સરકાર વિકાસ કરે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, લોજિસ્ટિક સપોર્ટ પૂરા કરે, પરંતુ દેશની જનતાને બળવાન બનાવવી હોય, સ્વાભિમાની બનાવવી હોય અને ગુલામીની માનસિકતામાંથી બહાર કાઢવા માટે આદરણીય નરેન્દ્રભાઈએ વર્ષો જૂના કાયદા પણ બદલ્યા. વર્ષો જૂના જે અંગ્રેજો અને જે તે વખતના મોગલો શાસકોએ જે સ્થાનો ઉપર ગુલામીનો કાળ લખ્યો હતો, એ કાળ મિટાવવાનું કામ પણ એ નરેન્દ્રભાઈએ કર્યું. વિકાસથી વિરાસતની જે આ યાત્રા, અને એમાં પણ કોઈને તમે કહ્યું હોય, તમારા ઘરમાં જ તમારા દીકરાને કહ્યું હોય, આ જરા લગ્ન છે તો લગ્નમાં 4-5 કંકોત્રીઓ લખી નાખ, 100-150 લખી નાખ, તો લખવામાં કેટલી આળસ આવે. એની જગ્યાએ ઉત્સાહથી વિકાસની યાત્રા લખવાના ઉત્સાહમાં કેટ કેટલા સહકારી મંડળીઓમાં ખેડૂતો, પશુપાલકો, યુવાનો ગુજરાતને મળેલા લાભ અને એમાં પણ 1960થી 80ની વચ્ચે જન્મેલા જે લોકોએ એ વખતનું ગુજરાત જોયું હતું, 90-95 સુધીનું જે ગુજરાત જોયું હતું, 2000 સુધીનું જે ગુજરાત જોયું હતું, એમને અને નવી પેઢી જે 1990 પછી જન્મી છે, 80 પછી જન્મી છે, એને કદાપી ખ્યાલ ના આવે કે ગુજરાત શું હતું અને આ ગુજરાત આજે શું છે. આ વિકાસ સપ્તાહની અંદર આ એક મકામ એવો છે કે જેના થકી આપણે સૌ નિશ્ચય કરી શકીએ કે આવતા સમયમાં ગુજરાતને હજુ નવી ઊંચાઈઓ ઉપર આ વિકાસ સપ્તાહ એક પડાવ છે. આ પડાવને હજુ પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન, વિકસિત રાષ્ટ્રનું સપનું, એમાં સૌથી સારી રીતે, સુંદર રીતે, પ્રગતિની રીતે ગુજરાત પોતાનો ફાળો આપે એના માટેની આ અધ વચ્ચેની મજલ છે. હજુ આપણે ઘણી કાપવાની બાકી છે. આ ઈરાદાને બુલંદ કરવા માટે અને હજુ પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે તે વખતે જે સમયની અંદર દેશની અંદર મૂડીવાદ અને સામ્યવાદ સામ સામે હતો, કેટલાય લોકો આના શોષણના ભોગ બન્યા હતા. એ વખતે એમને વ્યાખ્યાયિત કર્યું કે સહકારની પ્રવૃત્તિ આ બંને વાતથી ઉપર રહી અને સહકારવાદ પોતે સૌ સાથે મળી પોતે પોતાની આર્થિક પ્રગતિ કરે, સાથે મળી નવા વિષયો સાથે આર્થિક ઉન્નતિ કરે, એના માટે સહકારની જે ભાવના ચરિતાર્થ થઈ એને ખરા અર્થમાં સાકાર કરવા માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સહકાર વિભાગની શરૂઆત કરી. યોગ્ય વ્યવસ્થિત માળખા થકી પ્રત્યેક ખેડૂત પોતે પોતાનો વિકાસ કરી શકે એના માટે ભેગા થાય, પશુપાલકો ભેગા થાય, એના વિષય સાથે આજનો આ કાર્યક્રમ ખૂબ સારી રીતે અને તમને બહુ બધાને ખૂબ ખૂબ મારા અભિનંદન કે તમે આ વિકાસની યાત્રામાં સૌ જોડાયા છો અને કૃતજ્ઞતા અને જે આપણને મળ્યું છે વિઝનરી નેતા તરફથી એ અહોભાવ પ્રગટ કરી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને જે પત્રો લખ્યા છે, હું માનું છું ત્યાં સુધી આ પત્ર નથી, દિલની ભાવના છે. આપણને જે મળ્યું છે એ પહોંચાડવાનું શ્રેષ્ઠ માધ્યમ વોટ્સઅપ નથી, ફેસબુક ઉપર મેસેજ પણ નથી, પણ સ્વહસ્ત લિખિત એ પોસ્ટકાર્ડ જ્યારે ત્યાં જશે એટલે દિલમાં પડેલી ભાવના.